પાવીજેતપુર તાલુકામાં જનતાએ ચોથી વખત ભારજ નદી પર ડાયવર્ઝન બનાવી દીધું, લોકોએ લીધો રાહતનો શ્વાસ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ભારજ નદી પરનું બ્રિજ બે વર્ષ પહેલા તૂટી જતા સિહોદ સહિત આજુબાજુના ગામના લોકોને ચાલીસ કિલોમીટરનો ફેરો મારવો પડતો હતો. તંત્ર તરફથી ઉકેલ ન મળતા સ્થાનિક નાગરિકો અને વેપારીઓના સહકારથી જનતાએ પોતાના ખર્ચે ચોથી વખત ડાયવર્ઝન બનાવી દીધું. દિવાળી પૂર્વે આ ડાયવર્ઝન બનતા પાવીજેતપુર, બોડેલી અને આસપાસના વિસ્તારોમાં ખુશીનો માહોલ છે. હવે મધ્યપ્રદેશથી પાવાગઢ જતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક લોકોને અવરજવર સરળ બનશે. લોકોમાં સવાલ ઉઠ્યો છે કે જ્યારે જનતા પોતે ડાયવર્ઝન બનાવી શકે છે તો તંત્ર કેમ નહીં? લોકોની માંગ છે કે નવું બ્રિજ બન્યા સુધી તંત્ર દ્વારા મજબૂત અને કાયમી ડાયવર્ઝન તૈયાર કરાવવું જોઈએ. સાંભળો ડોક્ટર જગદીશભાઈ પટેલ શું કહે છે.
આજ રોજ આ ડાય- જનતા ડાયવર્ઝન બનવાથી સરકારને અરે પબ્લિકને ઘણો બધો મોટો ફાયદો થઈ ગયો છે અને હવે કંઈક દિવાળી જેવો માહોલ હોય એવું લાગી રહ્યું છે. આ પહેલાં ત્રણ ત્રણ વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા, પણ બે કે ત્રણ જ દિવસમાં ફરી સુખી ડેમનું પાણી છોડવાથી ડાયવર્ઝન ધોવાઈ જ ધોવાઈ જતો હતો અને એનાથી આમ જનતાને ઘણું નુકસાન થતું હતું અને આજે વેપારીઓ પણ બજારના ખુશ થઈ ગયા છે કે આ જનતા ડાયવર્ઝન ચાલુ થવાથી. ડૉક્ટર જગદીશ પટેલ, પાવીજેતપુર.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.